પાછું એક આવી ગયું છે four eight five આઈસર, બે હજાર એકવીસનું મોડલ છે. આખું ઓરિજિનલ કલરમાં છે, પિસ્તાલીસો કલાક આજુબાજુ હાલલ છે. જો લ્યો, આ રીતના ટાયર છે, ઓરિજિનલ એન્જિન છે. પ્રોબ્લેમ રહેવાની નથી, કારણ કે આપણે જ હાંકવું હોય સિઝનમાં, જો ભાવ આવે તો જ આપણે વેચવાનું હોય, બાકી આપણે હાંકવાનું હોય, જેથી કોઈ પ્રોબ્લેમવાળું વાહન આપણે લેતા જ નથી. ને કોઈ પણ જગ્યાએ ઓઇલ લીકેજની સમસ્યા પણ નથી રહેવાની ટ્રેક્ટર આખામાં. જો રીતના આ રીતના હે, સાઈડ ગેર હે, પાવર સ્ટીરિંગ હે, oil brake, reverse P T O, automatic hook હે. જો આ રીતના હાઇડ્રોલિક પણ કોઈ સમસ્યા નથી, એક નંબર છે હાઇડ્રોલિક પણ. ટ્રેક્ટરની અંદર બધું વાયરિંગ, આપણા ટ્રેક્ટરમાં આખું વાયરિંગ ચાલુ છે, મીટરથી માંડીને બધા મીટર પણ ચાલુ છે. કોઈ પણ સમસ્યા નથી ટ્રેક્ટરમાં. ન ઓઇલ ગેજથી ધુમાડો આવતો કે ન ઓઇલ ગેજથી વરાળ આવતી, ન ઓઇલ ઉડાડતું, કારણ કે ભંગાર તો ઘણા વેચે, આપણે સારી જ વસ્તુ વેચવી. પણ તમને જોવા મળી જશે, એક નંબર, આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર તમે જોવો આ રીતના. જો રિવર્સ પીટીઓ પણ છે ટ્રેક્ટરમાં, એલઈડી લાઇટ પણ કલરવાળી તમને જોવા મળી જશે ટ્રેક્ટરમાં. કંપની ફિટ ડીઝલ પંપ પણ રહેશે ટ્રેક્ટરમાં. કોઈ જગ્યાએ કાટ અથવા કલર ગયો નથી ટ્રેક્ટરમાં, શોરૂમ કન્ડિશનની અંદર આખું ટ્રેક્ટર છે. એન્જિન ઓઇલ અને હાઇડ્રોલિક ઓઇલ પણ નવું રહેવાનું હોય ટ્રેક્ટરમાં. જો આ રીતના ટાયરો છે, આગળના પાછળના ટાયર રિમોટ છે. નાનીથી નાની વસ્તુ પણ ટ્રેક્ટરમાં હાજર છે. જો તમે આ રીતના બધી વસ્તુ, ઓટોમેટિક હુક છે, પછી આપણે આ ઇન્ડિકેટરનું હોય સેફ્ટી, છત્રી પણ બહુ સારી છે, એલઈડી લાઇટ પણ પાછળ રહેવાની છે. આપણે ભાવ અથવા કિંમત નહીં કહી શકીએ વિડીયોમાં, કારણ કે અમુક રૂલ્સ બદલાઈ ગયા છે યુટ્યુબના, પણ આપણે એમાં લખી નાખશું ટેક્સ્ટ દ્વારા. ટેક્સ્ટમાં તમને જાણવા મળી જશે કેટલી કિંમત છે ટ્રેક્ટરની. અને આપણે ટાઇટલમાં અથવા કોમેન્ટ બોક્સમાં નંબર પણ આપી દઈશું. એ મારા નહીં હોય પણ તમારે આ ટ્રેક્ટર હારે વાત થઈ જશે. આપણા ભાઈબંધના હશે, લખમણ કરીને છે એના, એમાં તમે વાત કરી શકો. જો નંબર નહીં હોય તો તમારે સમજી લેવાનું કે ટ્રેક્ટર વેચાઈ ગયું. નંબર હશે ટાઇટલમાં ને કોમેન્ટ બોક્સમાં, ત્યાં સુધી ટ્રેક્ટર હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો ટ્રેક્ટરને લગતો.